નમસ્કાર, સંત કૃપા પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 2, વિષય છે સામાન્ય જ્ઞાન અને એકમ છે 9 છે chepter-9 અને એકમનું નામ છે વિવિધ વનસ્પતિઓ. ચાલો બાળકો, આપણે વનસ્પતિઓ તો બધાએ જોઈ છે આપણા ઘરની આજુબાજુ, પછી તમે ઘણી જગ્યાએ વનસ્પતિ જોઈ છે, જંગલોમાં જે મોટા મોટા ઝાડો છે, પછી આપણે અવનવા ફળો ખાઈએ છીએ, એ બધી શું છે? વનસ્પતિઓ છે. તો એ વનસ્પતિઓ વિશે આજે આપણે નવમું પ્રકરણમાં શીખવાના છે. તો તમને અહીંયા આપ્યું છે કે પ્રશ્ન 1, પ્રશ્ન 1ની અંદર આપ્યું જ છે કે વડના ફળને શું કહેવાય? તમે બધાએ જોયું જ હશે, વડ એ વિશાળ મોટું વૃક્ષ છે અને એની લાંબી લાંબી વડવાઈઓ હોય છે અને વડ ઉપર લાલ કલરના શું હોય છે? એના ફળ હોય છે. તો એ વડના ફળને શું કહેવાય છે? તો વડના ફળને ટેટા કહેવામાં આવે છે. તો આપણે લખવાનું છે વડના ફળને ટેટા કહેવાય છે. પછી બીજો પ્રશ્ન આપ્યું છે કે કયું ઝાડ શિયાળામાં ખાટા મીઠા બોર આપે છે? અત્યારે કઈ ઋતુ છે? શિયાળાની ઋતુ. શિયાળામાં બહુ શું લાગે છે? ઠંડી. તો કયું ઝાડ છે, ઝાડની વાત કરી છે કે કયું ઝાડ શિયાળામાં ખાટા મીઠા બોર આપે છે? તો એ ઝાડનું નામ લખવાનું છે. તો એ છે બોરડી. બોરનું ઝાડ છે, બોરડીનું ઝાડ છે, એ ખાટા મીઠા બોર આપે છે. ત્રીજો છે પ્રશ્ન કે બાવળની સોટીમાંથી શું બનાવાય છે? તો બાવળની સોટી છે, બાવળ છે, એના લોકો શું કરે છે? દાંતણ કરે છે. બીજું કરંજના પણ દાંતણ કરે છે. આપણે અહીંયા બાવળની સોટીમાંથી કીધું છે, એટલે બાવળના સોટીમાંથી લોકો દાંતણ કરે છે. ચોથો પ્રશ્ન છે કે બહેનો મંદિર પાસે કયા વૃક્ષની પૂજા કરે છે? તો આપણે બધાએ સાંભળ્યું હોય છે કે અને જોયું પણ છે કે બહેનો એ કયા વૃક્ષની પૂજા કરે છે કે એ વૃક્ષને ફરતેથી દોરો વીંટાળે છે. તો એ પીપળાનું વૃક્ષ છે. તો પીપળાના વૃક્ષને એ પૂજા કરે છે. તો બહેનો એ મંદિર પાસે એ પીપળાના વૃક્ષની પૂજા કરે છે. પાંચમો પ્રશ્ન છે, કયું ઝાડ ઉનાળામાં મીઠા ગરવાળા ચકરી જેવા ફળો આપે છે? અહીંયા આપ્યું છે કયું ઝાડ, ઉનાળાની વાત કરી છે, તો ઉનાળામાં મીઠા અને ગરવાળા અને ચકરી જેવા ફળો આપે છે, તો એ ગોરસ આંબલી. જવાબ શું આવશે? ગોરસ આંબલી. તમે ગોરસ આંબલી ખાધી જ હશે, એની અંદર કાળી બીજ હોય છે અને ઉપરનું છાલ કાઢી નાખવાનું, તો એ ગોરસ આંબલી એ મીઠા અને ગરવાળી ચકરી જેવા ફળો આપે છે. છઠ્ઠો પ્રશ્ન છે કે કયું ઝાડ ઉનાળામાં મીઠી મીઠી કેરી આપે છે? જે ફળોનો રાજા કોણ છે? તો કેરી. તો કેરી શું છે? તો અહીંયા આપ્યું છે કયું ઝાડ છે, ફળ નથી, આપણે ઝાડની વાત છે. તો કયું ઝાડ ઉનાળામાં મીઠી મીઠી કેરી આપે? તો આંબાનું ઝાડ. તો આંબાનું ઝાડ એ મીઠી મીઠી શું આપે છે? કેરી આપે છે અને કેરી એ ફળોનો રાજા કહેવાય છે. સાતમો પ્રશ્ન છે કે કયું ઝાડ ચોમાસાની શરૂઆતમાં જાંબલી રંગનું ફળ આપે છે? તો કયું ફળ છે, ફળનું નામ લખવાનું છે જે જાંબલી રંગનું ફળ આપે છે. તો અહીંયા લખશું જાંબુડો. તો જાંબુડો એ કેવા જાંબલી રંગના ફળ આપે છે અને જે ચોમાસાની ઋતુમાં થાય છે, ઝાડ ઉપર લાગે છે. આઠમો પ્રશ્ન, યુનિટ નંબર 68, કે પંખીઓને આશરો કોણ આપે છે? તો પંખીઓ બધા ક્યાં રહે છે? તો જવાબ આવશે ઝાડ ઉપર. તો આશરો એટલે ક્યાં રહે છે? તો એ ઝાડ ઉપર રહે છે. નવમો પ્રશ્ન છે, આપણને છાંયડો કોણ આપે છે? આગળનો પ્રશ્ન શું છે કે પંખીને આશરો કોણ આપે છે? તો પંખીઓ બધા ક્યાં રહે છે? તો ઝાડ ઉપર. અને નવમો પ્રશ્ન છે કે આપણને છાંયડો કોણ આપે? તો ઝાડ આપે છે, વૃક્ષો આપે છે. વૃક્ષો આપણને સરસ મજાનો છાંયડો આપે છે. 10મો પ્રશ્ન છે, કયું ઝાડ ટોપલા અને કાગળ બનાવવામાં ઉપયોગી છે? કયું ઝાડમાંથી ટોપલા અને કાગળ બનાવવાનું, તમે કાગળો આપણે બધા નોટબુકમાં લખીએ છીએ, પછી ટોપલા પણ છે, તો એ કયું ઝાડ છે? તો એ બંબુ ટ્રી, એટલે કે એ વાંસ. વાંસમાંથી કાગળ અને ટોપલા બનાવવામાં આવે છે. 11મો પ્રશ્ન છે કે કયું ઝાડ સીધી થાંભલીઓ અને વડીઓ આપે? એટલે કે કયું ઝાડ સીધે સીધું થાંભલી જેવું હોય એ વડીઓ આપે છે? એટલે એનો જવાબ આવશે નીલગિરી, જે ઊંચું ઝાડ હોય છે અને એનું થડ નાનું અને સીધું હોય છે. 12મો પ્રશ્ન, આંબલીના ફળને શું કહેવાય? હવે આપણે આંબલી ખાધી છે અને કેવી લાગે? ખાટી. તો આંબલીના ફળને શું કહેવાય? તો કાતરા કહેવામાં આવે છે. કાતરા એ આંબલીના ફળને કહેવામાં આવે છે. 14મું છે, 13મું સોરી, ખેતરની રક્ષા કરવા કઈ વનસ્પતિ વાડ કરાય છે? હવે ખેતર હોય એને ફરતેથી રક્ષા કરવા માટે કઈ વનસ્પતિની વાડ કરાય છે? તો જવાબ આવશે થોરની. પછી છે 14મું છે, કયું ઝાડ ઉનાળા કેસરી ફૂલોથી શોભી ઉઠે છે? તો ઉનાળામાં એક એવું ઝાડ છે જે કેસરી કેસરી રંગના ફૂલોથી શોભી ઉઠે છે. તો ગુલમોહર છે, એ કેસરી રંગોથી એટલે કેસરી ફૂલોથી શોભી ઉઠે છે. અને 15મો પ્રશ્ન છે, વડવાઈ કયા ઝાડને જોવા મળે છે? આપણે આગળ પણ પ્રશ્ન વાત કરી છે. તો વડવાઈ એ કયા ઝાડને જોવા મળે છે? તો વડવાઈ એ વડના ઝાડને એ જોવા મળે છે અને વડના ઝાડના વડવાઈઓથી બાળકો બધા શું કરે છે? ઝૂલો રમે છે. તો આવી રીતે આપણે 67 અને 68 પેજ પૂર્ણ, યુનિટ પૂર્ણ કરવાનું છે. અસ્તુ.